શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, સ્વાગત છે તમારું K.T Comrade ચેનલમાં. આજના આ અલૌકિક સત્સંગમાં આપણે શ્રી ગુસાઈજીના અનન્ય સેવક રંગીલની વાર્તા કરીશું. સાવ ભોળા રંગીલ પર શ્રી ઠાકોરજીએ કેવો તેનો અનન્ય પ્રેમ વરસાવ્યો તેના પ્રસંગ જોઈશું. તો ચાલો શ્રી મહાપ્રભુજીનું નામ સ્મરણ કરીને આજના આ અલૌકિક સત્સંગની શરૂઆત કરીએ. ભગવદ ધર્મની બાબતમાં બુદ્ધિ કરતા શ્રદ્ધા જ વધુ ફળદાયી નીવડે છે. જ્ઞાન અને તર્ક શ્રદ્ધા વિશ્વાસને ડગાવી શકે છે, અસંભાવના વિપરીત ભાવના જગાડી શકે છે. અલૌકિક વિષયોમાં શુદ્ધ શ્રદ્ધા જ ફલિત થાય છે. લોકો ભલે એને અંધશ્રદ્ધા કહીને એની હાંસી ઉડાવે. શ્રી ગિરિરાજજી પાસે આન્યોર ગામમાં શ્રી ગુસાઈજીનો સેવક એક વ્રજવાસી બ્રાહ્મણ રહેતો હતો. એ શ્રીનાથજીની ગાયો ચરાવતો અને નિર્વાહ કરતો. એને એક પુત્ર હતો રંગીલ. નાનપણથી જ સાવ ભોળો, સૌ એને બનાવે. એના બાપની સાથે એ શ્રીજીના મંદિરમાં તેમજ શ્રી ગુસાઈજી પાસે જવા લાગ્યો. એને શ્રી ગુસાઈજીનો સેવક પણ કરાવ્યો. શ્રી વિઠ્ઠલેશ બાળપણથી જ ઘણા વિચક્ષણ, આનંદ પ્રમોદ, હાસી ખેલ અને મસ્તી તોફાનમાં મસ્ત રહેતા. શ્રી ગુસાઈજીને હાંસીના પાત્ર તરીકે આ રંગીલ મળી ગયો. એને રોજ પોતાની પાસે બોલાવે, બીજા મિત્રો કરતા એની સાથે વધુ ગમ્મત કરે. જેમ ખીલવવો હોય તેમ ખીલવે. એને બનાવીને મિત્રો મંડળને હસાવે. આ નિર્દોષ હાસી ખેલથી પોતે પણ ખૂબ જ પ્રસન્ન થાય. આમ કરતા રંગીલ 20 વર્ષનો થયો. માતા પિતા મરી ગયા. ઘરમાં એ એકલો જ રહેતો હતો. પરણવાની તો શક્યતા જ નહોતી. મૂર્ખને કન્યા કોણ આપે? શ્રી ગુસાઈજીએ પોતાના આ મિત્રના નિર્વાહની જોગવાઈ કરી દીધી. રોજ ભંડારમાંથી સીધું મળી જતું. જાતિનો બ્રાહ્મણ એટલે જાતે રાંધી ખાતો. આખો દિવસ શ્રી ગુસાઈજીની પાસે ને પાસે જ રહેતો. મૂળમાં તો એ લીલાનો જીવ છે, શ્રી ઠાકોરજીનો અંતરંગ મિત્ર છે, એટલે શ્રીજીની કૃપાનું તો પૂછવું જ શું. વળી શ્રી ગુસાઈજીની પણ એના પર ઘણી કૃપા રહેતી. એનામાં બીજી પહોંચ નહોતી, પણ ફેરા આટાનું કામ બતાવે તે જેમ તેમ કરી દેતો. શ્રી ગુસાઈજીની પાસે વૈષ્ણવો આવતા, માર્ગના સિદ્ધાંતની અને સેવાની લગતી જાત જાતની વાતો નીકળતી. રંગીલને બધી તો નહીં, પણ કંઈક સમજ એમાંથી પડતી. વૈષ્ણવો સાથે સેવા અંગે વાતો નીકળે ત્યારે શ્રી ગુસાઈજી સમજાવે કે ઠાકોરજીને ભોગ ધર્યા વિના રહેવાય જ નહીં.
રંગીલના મનમાં થતું કે ત્યારે હું પણ ઠાકુરને ભોગ ધરું તો, પણ કહેતા જીવ ન ચાલે. કહેવા જાય તો શ્રી ગુસાઈજી બનાવે, તારામાં અક્કલ તો છે નહીં, તું શું ભોગ ધરવાનો હતો? એના મનમાં આવો ડર રહેતો. પણ એક દિવસ એનાથી રહેવાયું નહીં. પ્રસંગ પણ એવો બન્યો, કોઈ એક વૈષ્ણવ સેવા કરવા માટે શ્રી ગુસાઈજી પાસેથી સ્વરૂપ પધરાવી ગયેલા. તે આજે આપના દર્શને આવ્યા હતા. એણે શ્રી ગુસાઈજીને વિનંતી કરી, કૃપાનાથ, મારા ઠાકોરજીનું નામ પૂછવાનું તો કાલે ભૂલી જ ગયો. શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી, નામ શ્રી મદન મોહનજી. પછી બીજા વૈષ્ણવો સાથે વાતોમાં રોકાયા. પણ આ સાંભળીને રંગીલના મનમાં એક ધૂન આવી, ત્યારે હું એ મારા ઠાકોરનું નામ પૂછી લઉં, એ નામ દઈને બોલાવીશ એટલે ઠાકોરજી જ્યાં હશે ત્યાંથી આવશે, એટલે હું એને ભોગ ધરીશ. બધા ઠાકોરને ભોગ ધરે તો હું કેમ ન ધરું? એણે શ્રી ગુસાઈજીને પૂછ્યું, બાબા, મેરે ઠાકુર કો કહા નામ? પણ શ્રી ગુસાઈજી કોઈ અગત્યની વાતમાં રોકાયેલા હતા, એટલે એની વાત સાંભળી નહીં અને કંઈ ઉત્તર આપ્યો નહીં. રંગીલ ઊંચો નીચો થવા લાગ્યો. એણે બીજી વાર પૂછ્યું, ત્રીજી વાર પૂછ્યું, તો એ જવાબ મળ્યો નહીં. એટલે ધીરજ રહી નહીં અને અંતરંગ મિત્રતા તો હતી જ, એટલે એણે ગાદી ઉપર ઘૂંટણિયા મૂક્યા અને મોટેથી પૂછ્યું, બાબા, મેરે ઠાકુર કો નામ ક્યું નહીં બતાવો? ચાલતી વાતમાં ખલેલ પડતી રોકવા માટે શ્રી ગુસાઈજીએ એનો હાથ પકડીને ત્યાંથી ખસેડ્યો અને શ્રી ગુસાઈજી પણ મોટેથી બોલ્યા, પરે પરે, એટલે કે આઘો જા, આઘો રહે. રંગીલ મનમાં બોલ્યો, હવે કેવું મારા ઠાકુરનું નામ કહેવું પડ્યું? ક્યારના મારી વાત સાંભળતા જ નહોતા. કોણ જાણે આ લોકો સાથે સી પંચાત કર્યા કરે છે. રંગીલના મનમાં ચોક્કસ વિશ્વાસ બેસી ગયો કે મારા ઠાકુરનું નામ પરે, હવે મારે રોજ એને ભોગ લગાવવાનો. બધા ભોગ ધરે ને હું નહીં. એ તો ગયો ભંડારી પાસે. અરે ભૈયા ભંડારી, આજથી તારે મને બે સીધા આપવાના છે. કેમ ભાઈ, બે સીધા કોના માટે? ભંડારીએ સામો સવાલ કર્યો. કેમ, એક મારું ને બીજું મારા પરેનું. તને એટલી ખબર નથી પડતી? શ્રી ગુસાઈજીને પૂછી જોજે ને. રંગીલે દલીલ કરી. ભંડારીએ જાણ્યું કે એનું કોઈ આવ્યું હશે. શ્રી ગુસાઈજીએ પણ બે સીધાનું કહ્યું હશે. માણસ ખોટું બોલે એવો તો નથી, અને આવડા મોટા ભંડારમાં એક સીધાનો શું હિસાબ? બે સીધા લઈને રંગીલ ગયો. બિલછુ કુંડ ઉપર રસોઈ બનાવી, બે પતરાળીઓ પીરસી અને બૂમ પાડી, પરે, ઓ પરે.
તું આજારી, તેરી પાતલ ધરી હે. એણે બૂમો પાડી, પણ કોઈ આવ્યું નહીં. રંગીલના મનમાં હતું કે બોલાવીએ એટલે ઠાકુર આવે ને આરોગે. મારા ઠાકુર પરે એને બોલાવું છું, પણ કેમ આવતા નથી? બૂમો પાડીને એ કંટાળ્યો. એક પાતળ હાથમાં લઈને ઊભો થયો અને બોલ્યો, અરે ભૈયા પરે, યહ સબ સીરો વેહ જાત હે, તું કિતની દેર લગાવેગો? તું નહીં આવેગો કહાં તો દેખ, મેં તેરી પતલ કુંડ મેં ડારી દેત હું, પીછે તું ભૂકો રહેગો, મેં નહીં જાણું. અને પાતળ કુંડમાં નાખવા જાય છે ત્યાં તો દસેક વર્ષના છોકરાનું રૂપ ધરીને સાક્ષાત શ્રીનાથજી પધાર્યા. ગુરુદેવના વચન પર જેને આટલો બધો વિશ્વાસ બેસી ગયો છે તેને માટે પ્રભુ સાક્ષાત પધારે એમાં શું નવાઈ? વળી નિત્ય લીલામાં એ પોતાનો અંતરંગ સખા રેલીગોપ છે. શ્રીજી અહીં એની સાથે હાસ્ય વિનોદ કરતા આરોગવા બિરાજ્યા. પછી એને ખીલવવા પોતે કહે છે, રંગીલ, મારે દાળ ઓછી પડશે, બીજી જોઈએ. રંગીલ કહે છે, ના બાબા પરે, જુઓ મારી પાતળમાં તારા જેટલું જ મૂક્યું છે, હું કંઈ લેવાનોય નથી ને આપવાનોય નથી. તારે ખાવું હોય તો ખા, નહીં તો કંઈ નહીં. શ્રીજી ખૂબ હસ્યા અને પ્રેમથી આરોગ્યા. પછી તો રોજ આ રીતે ચાલવા લાગ્યું. શ્રીજી ભોગ આરોગીને એની સાથે બિલછુ કુંડ પાસે ખેલ્યા કરતા, એને ઘણો આનંદ આપતા. એક દિવસ મંદિરના અધિકારીના મનમાં આવ્યું કે આ રંગીલને રોજના બે સીધા સાવ નકામા અપાય છે, કામ કંઈ કરતો નથી ને મફતનું લઈ જાય છે. સીધા બંધ કરીએ તો શ્રી ગુસાઈજી ખીજે, એમનો ભાઈબંધ ખરો ને? પણ એક બીજો ઉપાય છે. અધિકારીએ એને બોલાવ્યો અને કહ્યું, રંગીલ સાંભળ, તને એક ખાસ કામ સોંપવાનું છે. તું સુરત જા અને વૈષ્ણવો પાસેથી શ્રીનાથજીની ભેટ લઈ આવ. રંગીલે સામે ચોખ્ખું જ કહી દીધું, અરે ભાઈ અધિકારી, મેં તો તારી સુરત કદી જોઈ નથી અને ભેટા ભેટીમાં હું કંઈ સમજતો નથી, હું કેમ કરીને તારું કામ કરું? અધિકારીએ કહ્યું, અરે ભાઈ, હું તને પત્ર લખી આપીશ, તે લઈને પૂછતા પૂછતા તારે જવાનું. પૂછતા પૂછતા તો લંકામાંય જવાય. 2 મહિના જતા ને 2 મહિના આવતા થશે. 2 મહિના ત્યાં રહેવાનું. મારો પત્ર વાંચીને ત્યાંના અધિકારી ભેટ ઉઘરાવશે, તેની હુંડી કરાવીને આપશે, તે લઈને તારે પાછા આવવાનું છે. તારે બીજું કંઈ કરવાનું જ નથી. રંગીલે કહ્યું, ભલે ત્યારે જઈશ. મન વગર પણ એને હા કહેવી પડી. મનમાં ડર હતો કે રખેને મારા સીધા બંધ કરે તો હું અને મારા પરે ખાશું શું?
અધિકારીએ એને પત્ર અને પ્રસાદની થેલી આપી. પછી ભંડારી પાસેથી સીધા લીધા. ગયો બિલછુ કુંડ ઉપર. રસોઈ કરી પાતળ પીરસીને પરેને બોલાવ્યા. શ્રીજી પધાર્યા. એની સાથે હાંસી કરવા લાગ્યા, પણ એ તો સુનમુન બની ગયો છે. શ્રીજી પૂછે છે, મિત્ર, તું આજે ઉદાસ કેમ છે? રંગીલ કહે છે, બાબા પરે, તારા અધિકારીએ મને સુરત જવાનું કહ્યું છે ને હું તો જાણતો નથી કે સુરત કેમ કરીને જવાય. શ્રીજી કહે છે, ફિકર ન કરીશ, હું તારી સાથે આવીશ અને તને રસ્તો બતાવીશ. રંગીલ કહે છે, ના બાવા પરે, તને હું નહીં લઈ જાઉં. તારા નાના નાના પગ, તું થાકી જાય અને મને કહે કે તેડી લે, તો હું તને તેડીને કેમ કરીને ચાલું? શ્રીજીએ કહ્યું, નહીં કહું, બસ હું જાતે જ ચાલીશ, તું મારી ચિંતા કરીશમાં. શ્રીજીએ આવું કહ્યું તો રંગીલ રાજી થઈ ગયો. પછી તો બંને જમવા બેઠા, જમીને ખેલવા લાગ્યા. પછી સાંજે નમતો પહોર થતા બંને ચાલ્યા. થોડી વારમાં સાંજ પડી. એક નાનું ગામ આવ્યું હતું. પરે કહે છે, રંગીલ, હું તો થાકી ગયો, હવે મારાથી નહીં ચલાય. રંગીલે કહ્યું કે આટલી વારમાં થાક્યો તો રોજ આખો દિવસ કેમ ચાલીશ? હું તને તેડવાનો નથી હો, પહેલેથી જ બોલી કરી છે. શ્રીજીએ કહ્યું, ના, પણ આજે તો પહેલો દિવસ છે ને, આપણે અહીં મુકામ કરીએ, કાલે વાત. રંગીલે કહ્યું, ના બાબા પરે, તું અહીંથી જ પાછો જા, હું તને નહીં લઈ જાઉં. શ્રીજી મીઠું મીઠું બોલતા કહેવા લાગ્યા, ના ભાઈ ના, કાલે આવું નહીં કરું, મને લઈ જાને. પછી ત્યાં જ રાતવાસો કર્યો. સવાર થયું, બંને જાગ્યા. શ્રીજી કહે છે, ચાલ ભાઈ, ઠંડા પહોરનું ચાલી નાખીએ. કેડ બાંધીને બંને ચાલવા માંડ્યું અને ઘડી બે ઘડી થઈ ત્યાં તો શહેર દેખાવા લાગ્યું. શ્રીજી કહે છે, જો સુરત આવી ગયું. રંગીલે કહ્યું, જા જા, હવે સુરત તો 2 મહિને આવશે. મને તારા અધિકારીએ કહ્યું છે, તું મને બનાવે છે, હું કોઈ મૂર્ખો નથી કે બની જાઉં. શ્રીજી કહે છે, અરે ભાઈ, ખરેખર સુરત આવી ગયું, જો કોઈને પણ પૂછી જો. પૂછતા પૂછતા રંગીલને પૂરી ખાતરી થઈ ગઈ. એના આશ્ચર્યનો પાર નહોતો. શ્રીજી કહે છે, હવે તું જલ્દી ગામમાં જા, આ પત્ર ઉપર ઠેકાણું લખ્યું છે તે પેઢીને પૂછીને શોધી કાઢ. પત્ર અને પ્રસાદની થેલી ત્યાં અધિકારીને આપજે અને કહેજે કે મારે તો આજે ને આજે જ પાછા જવું છે. રંગીલ કહે છે, બાબા પરે, તું જ એને કહેજે ને, તું મારી સાથે ચાલ.
શ્રીજી કહે છે, ના ભાઈ ના, હું તો બહુ થાકી ગયો છું. અહીં નદીના કાંઠે ઝાડ નીચે બેસું છું, તું જલ્દી પાછો આવજે. રંગીલ ગયો. પેઢીના અધિકારીને મળીને પત્ર અને થેલી આપી. પત્ર વાંચતા તેમાં ગઈકાલની જ મિતિ જોઈને અધિકારી ચકિત થઈ ગયો, પણ મનમાં આવ્યું કે મિતિ લખવામાં કદાચ ભૂલ થઈ હશે. પછી મહાપ્રસાદની થેલી ખોલી. એમાં શ્રીજીનું પ્રસાદી પાનનું બીડું હતું. એના પાન તદ્દન તાજા જ દેખાયા. એને ખાતરી થઈ ગઈ. રંગીલને ધીરજ ન રહી. એ બોલ્યો, અરે ભાઈ અધિકારી, સાંજ સુધીમાં મને ભેટ આપી દેજે, મારે આજે ને આજે જ પાછા જવું છે. અધિકારી વધુ નવાઈ પામ્યો. એ કહે છે, ભાઈ, અહીં તો ભેટિયાજી આવે છે, તે 2-3 મહિના રહે છે અને ભેટ ઉઘરાવે છે. તમે પણ રહો, મહાપ્રસાદ લો, કામ પૂરું થાય ત્યારે જવાનું. રંગીલે કહ્યું, ના ભાઈ ના, હું તો તારા પ્રસાદ બરસાદમાં સમજુ નહીં, મને જલ્દી બે સીધા આપી દે. અધિકારીએ પૂછ્યું, બે સીધા કેમ, તારી સાથે કોઈ આવ્યું છે? રંગીલે કહ્યું, હાસ તો ભાઈ, હું ને મારો પરે, એ જ મને એક દિવસમાં અહીં લઈ આવ્યો છે. બહુ કરામતી છે, નહીં તો કેમ કરીને આવત? અધિકારી સમજી ગયો, જરૂર આ શ્રીનાથજીનું જ કાર્ય છે. વ્રજવાસી અત્યંત ભોળો છે, શ્રીજી એની સહાયે આવ્યા છે. એ પ્રભાવિત થઈ ગયો. એને તરત બે સીધા અપાવી દીધા. ઘી ખાંડ પણ ઘણું બધું આપ્યું. આ લઈને રંગીલ ગામ બહાર આવી ગયો. અહીં અધિકારીએ તરત વૈષ્ણવ આગેવાનોને બોલાવ્યા. સૌએ મળીને ગામમાં જાહેર કરી દીધું, આજને આજ શ્રીજીની ભેટની હુંડી તૈયાર કરવાની છે, માટે જલ્દી સૌ ભેટ પહોંચાડી જાય. વ્રજવાસીની નવાઈની વાત પણ વૈષ્ણવોમાં પ્રસરી ગઈ. કસ્તુરીની સુગંધને ફેલાતા કઈ વાર લાગે છે? સાંજ પડતા તો હજારો રૂપિયાની ભેટ એકઠી થઈ ગઈ. અધિકારીએ એની હુંડી પણ કરાવી દીધી. અહીં રંગીલ ગામ બહાર આવી પહોંચ્યો. પૂછે છે, બાબા પરે, આજ તો ઘી ખાંડ ઘણા બધા આવ્યા છે, શું બનાવીશું? શ્રીજી કહે છે, લાડુ જ બનાવી કાઢને, ઝટ ગળે ઉતરી જાય. વહેલા વહેલા પાછા જવું છે ને. રંગીલે રસોઈ કરી, બંનેએ જમી લીધું. સાંજે રંગીલ ગામમાં ઉપડ્યો. અધિકારીએ પત્રનો પ્રત્યુત્તર અને હુંડી એના હાથમાં મૂકી. ઉપરથી રૂપિયા 10 જુદા આપ્યા. શહેરના વૈષ્ણવો પણ આ અદ્ભુત ભેટિયાને જોવા માટે ભેગા થયા હતા. એ પણ એને કંઈ ને કંઈ આપવા માંડ્યા. રંગીલે પૂછ્યું, આ રૂપિયાનું શું કરવાનું ભાઈ અધિકારી?
અધિકારીએ કહ્યું, આ બધી તમારી સેવકી કહેવાય, રસ્તામાં ખાવા જોઈશે ને? રંગીલ કહે છે, ના રે, આ બધું તો મારે નથી લેવું. કાલે તો હું ત્યાં જઈને ભંડારી પાસેથી બે સીધા લઈ લઈશ. આજનો લાડુ તો હજુ પચ્યો નથી. અધિકારીએ કહ્યું, અરે પણ કાલને કાલ ત્યાં પહોંચાશે કેવી રીતે? રંગીલે કહ્યું, જેમ આવ્યો તેમ જઈશ, એ તો મારા પરેનો જાદુ છે. રંગીલ ગામ બહાર આવ્યો. બંને કેડ બાંધીને ચાલવા લાગ્યા. શ્રીજી કહેતા જાય છે, મિત્ર, આજ તો લાડુ ખાધા છે તે મારાથી ચલાતું નથી, શું કરીશું? ચાલતા ઘડી બે ઘડી થઈ હશે ત્યાં તો અપ્સરા કુંડ દેખાયો અને રાત પડી ગઈ. રંગીલ બોલી ઉઠ્યો, અરે ભૈયા પરે, આપણે તો વ્રજમાં આવી પહોંચ્યા છીએ. શ્રીજી કહે છે, મિત્ર, રાત પડી છે, હવે તારે અહીં જ્યાં રહેવું હોય ત્યાં રહે. સવારે તું અધિકારી પાસે જજે, પત્ર અને હુંડી આપજે, હું તો જાઉં છું. શ્રીજી મંદિરમાં પધાર્યા. રંગીલે ત્યાં જ રાતવાસો કર્યો. સવારના પહોરમાં એ મંદિરે પહોંચ્યો. અધિકારી પાસે ગયો. અધિકારી જરા ખીજાઈને પૂછે છે, અરે ભલા માણસ, તું હજી સુરત ગયો નથી, શું થયું? કાલે કેમ ન નીકળ્યો? રંગીલે બોલ્યા ચાલ્યા વિના જ થેલીમાંથી પત્ર અને હુંડી કાઢીને અધિકારીના હાથમાં મૂકી દીધા. ગઈકાલની લખાયેલી જ હુંડી હતી. પત્રમાં પણ બધું નવાઈ જેવું લખેલું હતું. અધિકારી આંખો ચોળતો એ બધું વાંચી રહ્યો હતો. એને લાગ્યું કે હું સ્વપ્નમાં તો નથી ને? એને ઘણી પૂછપરછ કરી. રંગીલ કહે છે, ભાઈ અધિકારી, મને પૂછ પૂછ શું કરે છે? આ તો મારા પરેનું પરાક્રમ છે, તું કેમ સમજતો નથી? વાત શ્રી ગુસાઈજી પાસે ગઈ. શ્રી ગુસાઈજી બધું જાણી ગયા. પોતાના ભોળા ભાઈબંધ ઉપર શ્રીજીએ આવી અદ્ભુત કૃપા કરી તે જાણીને પોતે ઘણા પ્રસન્ન થયા. આ પરે કોણને ક્યાંથી આવ્યા તે વાત જાણીને તો શ્રી ગુસાઈજીને ઘણી જ ગમ્મત થઈ. પછી શ્રી ગુસાઈજી મંદિરમાં પધાર્યા. શ્રીજીના કપોલ પર હસ્ત ફેરવતા પોતે પૂછે છે, બાબા, આ ખરી વાત છે? આપ પેલા વ્રજવાસી સાથે સુરત પધારેલા? શ્રીજી કહે છે, શું થાય, એ ભોળા વ્રજવાસીને તમારા વચન ઉપર કેટલો બધો વિશ્વાસ બેસી ગયો છે. એ બોલાવે ને હું ન જાઉં એ બને જ કેમ? હું તો રોજ એના હાથની રસોઈ આરોગું છું અને એની સાથે ખેલું છું. મને એમાં બહુ આનંદ આવે છે. એણે સુરત દેખ્યું નહોતું એટલે હું એને આ રીતે લઈ ગયો અને લાવ્યો. શ્રી ગુસાઈજીને પૂરી પ્રતીતિ થઈ ગઈ. બીજે દિવસે રંગીલને પૂછ્યું, અરે તારે હાથે રસોઈ કરવી પડે છે તો તને પ્રસાદની પાતળ અપાવીએ. ત્યારે રંગીલ બોલ્યો, ના બાવા, તમારી પાતળ બાતળ મારે ન જોઈએ, મને તો બે સીધા જ અપાવ્યા કરો. એકમાંથી હું જમીશ ને બીજામાંથી મારા પરેને જમાડીશ. ઠાકોરને ભોગ ધર્યા વિના તો ચાલે જ કેમ?
શ્રી ગુસાઈજીએ પછી ખાસા ભંડારના ભંડારીને બોલાવ્યો અને આજ્ઞા કરી, આજથી આ વ્રજવાસીને ખાસા ભંડારામાંથી ઉત્તમ સામગ્રીના બે સીધા રોજ આપવાના છે, એમાં કદી ભૂલ ન થાય. પછી તો રંગીલ ત્યાંથી સીધા લેવા લાગ્યો. ઉત્તમ રસોઈ બનાવે, એના પરેને પ્રેમથી આરોગાવે અને એની સાથે ખેલે. શ્રી વલ્લભના માર્ગની આ બલિહારી છે ને, ક્યાં પામર જીવ અને ક્યાં એની પર થતી અતુલિત કૃપા, બધું જ ખરેખર અદ્ભુત છે. તો વૈષ્ણવો, શ્રી મહાપ્રભુજીના ચરણોમાં આ અલૌકિક સત્સંગને સમર્પિત કરીને અહીં પૂર્ણ કરીએ. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.